નવ થી લઈને દોઢ વાગ્યા સુધી દરરોજ શ્રીમદ દેવી ભાગવત નું આયોજન છે અને સૌથી આનંદનો વિષય એ છે કે પવિત્ર ચૈત્ર નવરાત્રિના દિવસો છે અને દેવી ભાગવત નો જે વક્તા છે એ પણ પરમ આદરણીય પરમ પૂજ્ય મહામંડલેશ્વર એક જાના શ્રી કંકેશ્વરી દેવીજીના દિવ્ય કંઠે આ કથાનું આયોજન છે એટલે એનો ની અંદર મહિમા પણ ખૂબ મોટો છે કે ચૈત્ર નવરાત્રિની અંદર દેવી ભાગવતનો મહિમા ખૂબ ઊંચું છે ત્યારબાદ દસ તારીખના રોજ માં સોનલ વિદ્યાભવનનું માંગલ પ્રારંભ નું આયોજન કરેલ છે વિસ્તારની અંદર આવીમાં અવારનવાર જયારે પ્રવાસોની અંદર જાય ત્યારે ઘણી વાર એ પ્રશ્નો આવે છે કે કોઈ આર્થિક કારણોસર કોઈ સગવડોના કારણોસર ઘણા લોકો શિક્ષણથી વંચિત રહેતા હોય છે અને પરમ પૂજ્ય આદરણીય સો સોનલ માતાજીનો પણ એવો વિચારધારા હતી કે કોઈ પણ સમાજનો જો સર્વાંગી વિકાસ કરવો હોય તો એના માટે શિક્ષણ એ પાયાની જરૂરિયાત છે ત્યારે એમની જોત વધુ પ્રજ્વલિત થાય એમનું સપનું વધારે આગળ વધે એ માટે આઈમા દ્વારા અહિયાં આગળ માં સોનલધામ ભવન નું પણ મંગલ પ્રારંભ કરવાનો પણ કાર્યક્રમ રાખેલ છે ત્યારબાદ નવ દુર્ગા શક્તિ તીર્થ નું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નું આયોજન છે તેર ચૌદ ને પંદર ના રોજ આ આયોજન કરવામાં આવેલ છે જેની અંદર વિવિધ યજ્ઞ અને વિવિધ આયોજનો દ્વારા આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ચાલશે જેની અંદર પ્રકાંડ વિદ્વાન વેદ રત્ન હિરેનભાઈ ત્રિવેદીના આચાર્ય સ્થાને આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નું આયોજન છે આ ત્રણ દિવસ દરમિયાન તમામ રાજકીય આગેવાનો હોય કે પછી પરમ પૂજ્ય સાધુ સંતો હોય કે પછી અલગ અલગ ક્ષેત્રના પ્રતિનિધિઓ અહીંયા રામપરા ખાતે પધારવાના છે એટલે ચારણ જગદંબાઓ પણ વિશેષથી આખા કાર્યક્રમની અંદર બધા હાજર રહેવાના છે એના પછીનું આયોજન નવરાત્રિનું પર્વ છે પરંપરાવો વાક દેવી આય તત્વ બોધ થી વડા પુરણ હે વરબડી પ્રકાર નામ સોનલમ ભજમ જીવમ્બો માતકા ચુકાયે કરજ હમ ભજમ જીવમ્બો માતકા ચુકાય કરજ હમ એ પરંપરા જે સોનલ માતાજીની પરંપરા છે ની પરંપરા છે જે મહેશભાઈ અને ગિરિશાપાએ જે વાત કરી છે એ પરંપરાઓમાં આઈ શ્રી એ અહીંયા રામપરા ખાતે માતાજીનો જન્મ થયો પ્રાગટ્ય થયું અને નવ વર્ષની થી એમણે પ્રાગટ્ય થયા પછી પોતે કંઈક સમાજ માટે કરે અને સમાજને કઈ રીતે એમનું પોતાનું જે પ્રાગટ્ય છે એમનું પોતાનું જે તત્વ છે એના દર્શન કરાવે એ માટે થઈને માતાજીએ જો જ્યોત પ્રગતિ કરી હતી એના ફળ સ્વરૂપે જે સોનલમાના મોતાજીના જે સંકલ્પો હતા જે શિક્ષણના સંકલ્પો હતા સમાજ સુધારાના સંકલ્પો હતા એમાં માતાજી ગીરીશાપા ઘણીવાર વાત કરતા હોય મને તો કે માતાજી રૂપલમાં એમ કીએ કે એ જે શિક્ષણની જ્યોત પ્રજ્વલિત કરી છે એમાં આપણે તો ખાલી દિવેલ પૂરવાનું છે એ માતાજી રૂપલમાંના શબ્દો છે કે આપણે તો ખાલી અહીંયા દિવેલ પૂરવાનું છે કારણ કે સોનલમાં પોતે આ પ્રજ્વલિત કરીને ગયા છે આ શિક્ષણની જ્યોત એટલે રૂપલમાં છે પોતાનું પોતાના કર્મો થકી આ દિવેલ પુરેશિયામાં અને શિક્ષણધામ સોનલમાંના પ્રેરણાથી એમણે બનાવ્યું છે અને બીજી બધી વાત તો આપણે અહીંયા કરી જ છે કે શું શું અહીંયા બન્યું છે નવ દુર્ગા માતાજીનું મંદિર છે સારું એવું ભોજનશાળા બનાવવામાં આવી છે અને નવ દિવસની આપણે જે નવરાત્રી દરમિયાન અહીંયા જે શ્રીમદ્ દેવી ભાગવત કથાનું જે આયોજન કરવામાં આવ્યું છે એ દરમિયાન કથાનું રસપાન છે કથા દરમિયાન ભોજન પ્રસાદ છે અને કાયમી માટે પણ ભોજન શાળા બનાવવામાં આવી છે એટલે લોકો રોકાઈ શકે એના માટે પણ અડતાલીસ જેટલા રૂમ બનાવવામાં આવ્યા છે અને લોકો રોકાય છે અને ખાસ કાયમ માટે થઈને વિદ્યાર્થીઓ ભણે એના માટે થઈને માતાજીનો જે જૂનો આશ્રમ છે એમણે એમના જૂના આશ્રમમાં એમણે પોતાની ઈચ્છા હતી એટલા માટે થઈને શિક્ષણ માટે થઈને પોતાનો જૂનો આશ્રમ આપી અને એમાં છાત્રાલયનું નિર્માણ એમણે કરાયું છે અને ખાસ અહીંયા દુર્ગા માતાજીનું મંદિર પણ બન્યું છે આ કથા દરમિયાન ખૂબ ભાવિક ભક્તો ચારણ સમાજ ઈતર સમાજ બધા જ વર્ણના તમામ સમાજો અહીંયા ખાસ વધારે એટલા માટે થઈને આ પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું છે ઝીણાભાઈએ પોતાની આપ બધા જોશો ઝીણાભાઈનું મોડું અત્યારે ખૂબ દાઢી છે ઝીણાભાઈએ પોતાનો સંકલ્પ કર્યો તો જ્યાં સુધી મંદિર ના બની જાય ત્યાં સુધી પોતાની દાઢી નથી ઉતારવી એટલે એકાદ બે દિવસમાં આપણે વિનંતી કરીએ ઝીણાભાઈને પોતાની દાઢી ઉતારે કારણ કે એમના જે સંકલ્પો હતા માતાજીના આશીર્વાદથી થી આશીર્વાદથી સંકલ્પો પૂરા થયા છે અને ખાસ આ બધા વધારે વધારે મોટી સંખ્યામાં કથાનો શ્રવણનો લાભ લઈ અને ધર્મસભાનો લાભ લઈ અને જમણવાર નો લાભ લઈ અને ખૂબ બધી મોટી સંખ્યામાં વધારે એવા રૂપલના માતાજીના

સૌ પત્રકાર મિત્રો આપણા સૌના પ્રેરણા મૂર્તિ અને સૌના માટે આદરણી આસ્થાનું કેન્દ્ર અને જેમના સંકલ્પનો આ ચેતો વિસ્તાર જે આપણે પરિસરમાં જોઈ રહ્યા છીએ એવા પરમ પૂજ્ય રૂપલમાના સંકલ્પે નવ વર્ષની ઉંમરે એક ચારણ જોગમાં આ સંકલ્પ કરે અને એના સંકલ્પો છે એ આપણા સૌની નજરમાં આ સાકાર થતા દેખાય એવું આ દિવ્ય અને ભવ્ય મંગલ પરિસર નિર્માણ થયું છે ત્યારે સંકલ્પ છે વિગત આપું તો અઢારે વરણની ની આસ્થાનું કેન્દ્ર એ ચારણ જોગમાયા છે અઢારે વરણના કુળદેવી તરીકે તમે જ્યાં જોશો ત્યાં માત્ર ચારણ જોગમાયા કુલદેવી તરીકે પૂજાતા હશે પરંપરાથી આ ચારણી ઉપાસના વાહક એવા પરમશ્રદ્ધેય આજ મારાન મારા તમારા માં રમતી નવ દહ વર્ગની દીકરી એ સમાજ ધર્મ સંસ્કૃતિ અને અસ્મિતા માટે પીડાતા સમાજ માટે કોકના આંસુ લૂછવા માટે જે દિવસે એ કાંઈક સંકલ્પ કરે ને પછી જગતમાં જોગબાયા તરીકે પૂજાતા હોય એવા જ પરમશ્રદ્ધે પૂજ્ય રૂપલમાં એમનું પ્રગટીકરણ એ સમાજના કલ્યાણ માટે થયું સમગ્ર વિસ્તારમાં પીડાતા કોઈ પણ લોકો હોય એમને અન્ન મળે એમને ઔષધ મળે અને એમને આશીર્વાદ મળે અને એમની શ્રદ્ધા દ્વારા એ ભાંગેલો માણસ હારેલો માણસ થાકેલો માણસ એ સમાજમાં અને સમાજ જીવનમાં પ્રસ્થાપિત થાય એ માટે માએ સમગ્ર જીવન છે એ સનાતન ધર્મને ચારણી પરંપરાની ઉપાસના પ્રચારને પ્રસાર માટે સમર્પિત કર્યું છે એવા માએ સંકલ્પ કર્યો કે આપણા વિદ્યાર્થીઓ પૈસાના અભાવે ક્યાંય ભેળા વગરના ન રહે નિરક્ષર ન રહે એ માટે માએ સંકલ્પ કર્યો આ સોનલ જોગમાયા જે માએ આપણે સૌ હમણાં શતાબ્દીનું આ વર્ષ છે ઉજવું છે એ શતાબ્દી પર્વે માએ સંકલ્પ કર્યો કે આ સોનલ માના નામ સાથે જોડાયેલું શિક્ષણનું ધામ બને એના માટેનો સંકલ્પ સાકાર થવા જઈ રહ્યો છે સાથે સાથે સમાજમાં જ્યારે જરૂર પડી ત્યારે ગરીબ દીકરીઓ જેના કોઈ મા બાપનો હોય કોઈ અનાથ હોય અથવા તો કોઈ જરૂરિયાતવાળા હોય એવી દીકરીઓના દર વર્ષે સમૂહ લગ્નો કરી અને એક મા બનીને સમાજમાં એણે પ્રેરણા અને માર્ગદર્શનને આશીર્વાદ આપવાનું કામ કર્યું લાખ બે લાખ રૂપિયાનો કરિયાવર એક દીકરીને મળતા હોય અને અહીંથી હજારો દીકરીઓ છે એ આજ દિવસ સુધી એક માને ઘરેથી જાતી હોય એમ માંડવા અહીંયા રોપાયા છે એવી અનેકવિધ પ્રવૃત્તિઓનો પ્રવાહ ચાલુ જ છે સાથે સાથે ક્ષેત્ર ચોવીસ કલાકમાં ગમે ત્યારે અભ્યાગત આવે અતિથિ આવે ભક્ત આવે સેવક આવે એના માટે ક્ષેત્રની આટલા વર્ષોથી વ્યવસ્થા સાથે માએ સંકલ્પ કર્યો કે રહેતા ગામડામાં વસતા બાળકો નિરક્ષર રહી જાય શિક્ષણ ના એટલા માટે શૈક્ષણિક સુવિધાઓ નિર્માણ કરી નિદાન કેમ્પો કરવા રક્તદાન કેમ્પો કરવા કોરોના પહેલા આ સમગ્ર આયોજન વિચારાયેલું કોરોના માટેની જ્યારે આપણે લોકડાઉન જાહેર થયું એના બે દિવસ પછી જ આપણે કથાનો પ્રારંભ થવાનો હતો એ વખતે સીધું આવી ગયેલું આવું પરિસર બધું નિર્માણ થઈ રહ્યું ત્યાર પછી પ્રતિષ્ઠા કરવાની હતી એટલે એ ત્યારે મકાનનું આ સમગ્ર પરિસરનું બાંધકામ ચાલતું હતું કોરોના આવ્યો એ વખતે પછી પૂજ્ય વિશ્વમંદરની અનંતશ્રી વિભૂષિત એક હજાર આઠ મહામંડલેશ્વર પૂજ્ય કનકેશ્વરી દેવી માની પણ આત્મીયતા એટલી આ પરિસર માટેની લાગણી એટલી કે એમણે એમ કીધું કે તો પછી અત્યારે કથા થઈ શકે એવું નથી તો આપણે પ્રતિષ્ઠા પણ સાથે કરીએ અને કથા કરીએ અને એ સંકલ્પ આયમાંએ ઝીલો સાકાર કર્યો અને એ વખતે જે બધું સીધું લાવેલું લાખો માણસો અહીંયા પ્રસાદ લેવાના છે આ દિવસોમાં એ વખતે પણ એટલી જ વ્યવસ્થાઓ થયેલી મારે પત્રકાર મિત્રોને કહેતા આનંદ થાય કે એટલું બધું હતું સીધું પાછો દઈ દેવું જોઈએ લાખો રૂપિયાની કિંમતનું સીધું હતું ત્યારે માએ એમ કીધું કે ની આ સ્થિતિ છે એવા ભાવ સાથે આય માયે ઈ પ્રસાદનું વિતરણ આટલા મોટા માટે માટેનું તમામ સીધું છે ને લોકોને ગામડે ગામડે વાહનો મોકલી અને કોરોનાના કાળ દરમિયાન પહોંચાડવાનું કામ આ ચરણ જોગમાયા દ્વારા થયું એમના અનેક સંકલ્પો છે પણ અહીંયા શ્રદ્ધાનું કેન્દ્ર એવું માતાજીનું મંદિર નિર્માણ થાય એના માટે નવદુર્ગા સિદ્ધદાત્રીમાં અને જે જગતજનની જે રા ને જેમણે કહેલું કે સાયર મસી આ કેતો ગરવો આખો ગળુન કેતો આ ભૂંડમાં લવન કેતો મેરગઢ ઢંડોળું માંડલી માં મા નાગબાઈની ચેતના જ્યાં બિરાજા છે ચારણોની ઉપાસના ફળા પદ્ધતિમાં છે આ મંદિરમાં ફળું નાગબાઈમાંનું નિર્માણ અહીંયા સ્થાપિત કરવામાં આવશે સિદ્ધદાત્રી નવદુર્ગામાં એના માટેનું આપ બધા જાણો છો એટલે વિશેષ વાત નહીં કરતા નવદુર્ગાની મૂર્તિઓની સ્થાપના થશે હનુમાનજી ગણપતિ મહારાજ ભગવાન રાગેન્દ્ર સરકાર આ બધા જ જે આપણા આસ્થાના અને ઉર્જાના કેન્દ્રો છે એ મૂર્તિ સ્વરૂપે કે પ્રતિકાત્મક રીતે આપણને સૌને દર્શન થવાના છે આ આ જે આ યજ્ઞ કાર્યનો પ્રારંભ થવાનો છે પ્રથમ નવરાત્રિએ નવરાત્રિ પર્વ છે આઈની આરાધનાનું પર્વ છે એ વખતે એક ઉર્જા કેન્દ્રનું નિર્માણ થઈ રહ્યું છે એ વખતે એક અમૃતવાણી જેમના મુખ્યથી સાંભળવી લાવો છે એવા પરમ શ્રદ્ધે શ્રી વિભૂષિત એક આઠ મહામંડલેશ્વર પૂજ્ય કંકેશ્વરી દેવી માના કંઠે દેવી ભાગવત નું પારાયણ છે કારણ કે અહીંયા ઈ ઉપાસના પરંપરા છે મારે એટલું કહેવું છે કે અઢારે વર્ણની આસ્થાનું કેન્દ્ર એટલે પૂજ્ય રૂપલમાં તમે ગામડે ગામડે જાઓ દેશ વિદેશે જાઓ અને તમે એમ કહો તો આટલું એવું નાનકડું રામપરા ગામ છે એને વૈશ્વિક સ્તરે પ્રસ્થાપિત થયું કારણ કે કેટલાના આંસુ લૂછવાનું કામ રૂપલધામે કર્યું છે કેટલાયની પીડા દૂર કરવાનું કામ કર્યું છે જે આવે એ માનો હાથ ફરે માના દર્શન થાય અને એમને એક પ્રકારની શાંતિ આપે આ કોઈ ચમત્કારો નથી આ કોઈ અંધશ્રદ્ધા નથી આ માત્ર ને માત્ર આપણી ઉજળી પરંપરાનું પુનઃ પ્રસ્થાપન થઈ રહ્યું છે એની વાહન એનું વહન થઈ રહ્યું છે અહીંયા કોઈને કોઈ રીતે અંધશ્રદ્ધાથી પ્રેરિત કરીને કશું પ્રાપ્ત કરવામાં આવતું નથી આ સમગ્ર પરિસરમાં જે કંઈ નિર્માણ થયું છે માના લાખો ભક્તો છે એમની શ્રદ્ધા અને ભાવ સાથે નિર્માણ થયું છે માનું હંમેશા એક જ વાક્ય રહ્યું છે બાપા અહીં જોવા કરતાં અહીં તો મા બેઠી છે મારાને તમારા જગતનું અખિલ બ્રહ્માંડનું સંચાલન કરનારી માના ભરોસે સમગ્ર અસ્તિત્વ જેણે સમર્પિત કર્યું છે એ માએ કીધું કે એ માના સંકલ્પે આ થશે અને હું કાયમ એમ કહું છું વિકલ્પમાં જે અટવાતા હોય એને એને તકલીફ પડે પણ જેનો સંકલ્પ દ્રઢ હોય ને એને તો નવ લાખ લુબડિયાળી ખમકારા કરતી મદદ કરતી હોય એ આ પાવન પરિસરમાં આજે આકાર લઈ રહ્યું છે અહીંયા કેટલી આયા આરાધના થશે ગુજરાત સૌરાષ્ટ્ર પ્રસિદ્ધ નામાંકિત કલાકારો દ્વારા રાત્રિ કાર્યક્રમો એક પંદરમી તારીખે ધર્મસભાનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં સૌરાષ્ટ્ર ગુજરાતના તમામ પ્રતિષ્ઠિત સ્થાનોના મહંતો કથાકારો વિદ્વાન વ્યક્તિઓ અને વિવિધ ક્ષેત્રના મહાનુભાવો પણ ઉપસ્થિત રહેવાના છે પંદરમી તારીખે સાંજે ચાર

તન મનધનથી મા રાજી થાય એવા ભાવ સાથે જે પુરુષાર્થ કર્યો છે એના ફળ સ્વરૂપે અને માની તપશ્ચર્યાના ફળ સ્વરૂપે આ દિવ્ય ભવ્ય પરિસર નિર્માણ થયું છે એમાં આપ સૌ પધારજો લાખો ભક્તો આમાં પ્રસાદ સત્સંગ દર્શન અને આશીર્વચનનો લાભ લે એવી માની ઈચ્છાના ભાગરૂપે આપણે સૌ મળ્યા છીએ ત્યારે આ પરિસરની ચેતના સમગ્ર સમાજને ઉર્જા આપે સનાતન ભારતીય સંસ્કૃતિને વિશેષ ગૌરવ પ્રદાન કરવાના નિમિત્ત બને અને આપણે સૌ સાથે મળીએ યજ્ઞ કાર્યમાં તમારે પણ અહીંયા હૃદયથી સત્કારીએ છીએ અને તમારો આભાર માનીએ છીએ આવનારા દિવસોમાં પરિવાર સાથે પધારજો અને આ લોકો જાજો લાભ લઈ શકે એના માટે આપ આપના માધ્યમથી નિમિત્ત બનો એવી પ્રાર્થના સૌ ને શુભેચ્છાઓ જય માતાજી